પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान दें, वस्त्राल गांव की ओर जाने वाली गाड़ी एक नंबर प्लेटफॉर्म पर खड़ी है। कृपया प्लेटफॉर्म पर नीचे नहीं रुककर।
ના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાનું એક પ્લેન ક્રેશ થયું છે, જેની સંપૂર્ણ વિગત આપણી સમક્ષ આવી ગઈ છે. B seven A B seven eight seven aircraft જે એર ઇન્ડિયાનું હતું એ ક્રેશ થયું છે, જેમાં બસો બેતાલીસ લોકો સવાર હતા, સાથે દસ કેબિન ક્રૂ હતા. આ તમામે તમામ પેસેન્જરો પ્લેનમાં સવાર હતા અને આ પ્લેનની વિગત સામે આવી છે કે આ પ્લેન ક્યાં અમદાવાદથી ક્યાં જઈ રહ્યું હતું. તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા જોઈ રહ્યા જોઈ શકો છો કે એર ઇન્ડિયાનું વન સેવન વન વિમાન છે, અમદાવાદથી એક સત્તર વાગે એટલે કે બપોરે એક વાગે ને સત્તર મિનિટે ઉપડ્યું છે અને તે પહોંચવાનું હતું લંડનના ગેટવિક એરપોર્ટ ખાતે સાંજે છ વાગે ને અગિયાર મિનિટે. આ તમે જોઈ શકો છો તેનો એનરૂટ ટાઈમ છે, પરંતુ તે વચ્ચે રસ્તામાં જ એને આ અકસ્માત નડ્યો છે. આ પ્લેનનું જે આ રસ્તો છે એ બતાવી રહ્યા છે કે ક્યાંથી એ જવાનું હતું, જે રૂટ છે તે. આજે એટલે કે બાર તારીખે સરદાર વલ્લભભાઈ એરપોર્ટ પરથી આ પ્લેન ઉડવાનું હતું અને લંડનના ગેટવિક એરપોર્ટ પાસે લંડનના ગેટવિક એરપોર્ટ પર છ વાગ્યાને અગિયાર મિનિટે તે પહોંચવાનું હતું. આ બીજી ડિટેલ એ પણ સામે આવી છે કે ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમાં સવાર હતા. સાથે જ હોમ મિનિસ્ટર અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી છે અને કેન્દ્ર તરફથી તમામે તમામ સહાયતાની ઓફર કરવામાં આવી છે. નેવું જણાની એનડીઆરએફની ટીમ, નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ બરોડાથી અમદાવાદ આવવા રવાના થઈ ચૂકી છે. સાથે જ સિવિલ હોસ્પિટલમાં સંપૂર્ણપણે સ્ટાફ ખડે પગે છે અને જે પણ ઘાયલ લોકો છે, પીડિત લોકો છે, તેમની મદદમાં અત્યારે હાલમાં હાજર છે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અમદાવાદ આવવા રવાના થઈ ગયા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને સતત આપતા રહીશું. જોતા રહો jamawat.
પડ્યા રહે. કદાચ લાગી ગઈ હોય તો કઈ કહેવાય નહીં કે બનાવ બની.
આવું.